મોકોની માતાનો રોમ કદાચ વખાની વાટે નજર નહીં ચૂકું હું માતા. એવું મારો રોમ કે છે, મારો ભગવાન કે છે, હું શેખાની માતા, મોકોની માતા. મારો જહુ મેલડીનો રોમ ઘેર છે. હું લેબા ભુવાની નથા કુર્સીની માતા છું, ટાલડી ગોકળ જોમાની માતા છું, રસીના વેલોડાનું દેરું છું, ચંદ્રુમણા વીરા વસાની માતા છું. આ બે માતાઓ લઈને પાછી આવી છું મંત્રી હાલ ટેમ સભાના રબારીઓ ભાઈ મંત્રી.
બાપુ.
મંત્રી લેબા ભુવા.
મળી મળી.
તમારી વેળા શું લ્યા મંત્રી બોલી શું અમે હોજ રબારીઓ મારી મરજીથી આવઈને નીકળવા દો. એની મરજીથી ઝોપવડન દોષ મારા ડિયાના કે મારી મરજી વણા હટવા દઉં તો લેબા ભુવાની જગતમાં શિકોતર ના કેવલ્યા.
ભાઈ ભાઈ.
આગજે આગજે.
કે સંજય ભાઈ મોકા ટાલડીની રેણી થવા દો. જેણો જેણો હાથ તમને પુરાવું પ્રભુ મારા.
કે માં એક દાડો સિકોતર તમે કેસરિયા બાવાનું રૂપ લીધું હોય, વીરા વસાની વઢો ચારી હોય. મારી ચંદ્રુમણ રંજ્યાની, મારી વીરા વસાની બોડા ઠારી કમાતન.
એ ભાઈ મંત્રી, એના હું શિકોતર આવી ભાઈ. જય લેબા ભુવા. આ હું તારી માતા નથાની આવી. અરે લેબા નથાને પાછી 62 72 દાડે ફેર હોનું ન નાખું તો જગતમાં મારું નામ આજ આજ.
કે ઓ ભાઈ રાધુજી માધુજીની દીકરીઓના વિવાહ યાદ રહ્યા. રાધો માધો
એ મંત્રી ભીખાભાઈ, અલુભાઈ વધાવો થયો તેવી જ નહીં ને. આ બીજો પકડો. હાર્દિકભાઈ મજા.
હું તમારી માતા છું આશીષભાઈ. મારો રોમ વધાવો કરો હલુભાઈના હાથમાં વિષ્ણુ વેણ ના થાય તો ફેરતી આવી મેલ દ્યો. આ હું બોલું એ કલમ થાય. બાબર ભુવા લેબા ભુવા વધાવો થાય. હું શિકોતર છું, ઓગણી ના થઈ તે હત્તર આલું છું. તે લાલા સભાના રબારીઓ ભાઈ, અમારા બે ભુવા આયા છે, એમને બિહારો હું માતા ધૂણવા આવું, મોકોની માતા મોકોના ભુવાને ધૂણવા આવું, રંજાની માતા રંજાને ધૂણવા આવું. ભાઈ મંત્રી એ મારો પ્રભુ લેબા ભુવા અને ચા ભાઈ હારો આ વસ્તીન પાવ મંત્રી. હું Jahraj sikotar મોકોની માતા લેબા ભુવાની માતા બાબર ભુવા એવું બોલીશું. હમી હોજ કે મારી મરજીથી આવે તો દોષી ન હોયથી આવાય દઉં જવાય દઉં, એની મરજીથી કોઈ વળ બળદેવ લલુતરા અને દોમણ તો વાત છોડી દ્યો.
ઓ બાપુ.
સાચી કદાચ હોકડો ના નોખું તો મારું નામ શિકોતર ના કહેવાય.
કેવો માં શિકોતર બોલો ને.
એ ભાઈ લેબા ભાઈ, હું શિકોતર છું ઈશ્વર હોકા. મારો Jahraj નો ભગવાન ઘેર છે. નાલ કરીને છું રાજુ ચોય બાચી મેલું નહીં. હું મોત ભોખું છું, મરેલો મળો બેઠો કરું છું. હું કીધું કે તારીખ બોલું મંત્રી, હું હાર ફેર થતી નહીં. ચમકલ જગતમાં લેબો ભૂવો મારે ચાવા કરવાના છે. શું કરવાનું છે મંત્રી? અને હું શિકોતર છું, Jahraj છું, મોકોની માતા છું. જે કોઈને ઉઠીને જોવું હોય તો થોડા આગા થઈને ટવકો પાડો તો હું હોમી આવ્યો. તો જોવા જવાની જરૂર નહીં.
કેવો ભાઈ મનવના મનવના દીવામાં હવામણ જી બારો હવામણ તેલ બારો તોય આવો દીરો ના જણ. પણ અડધી રાતની હાર્દિક ભુવા શિકોતર ને હંભારો પરોડીએ ઓટો ના મારું તો.
એ ભાઈ અમરત, અમરત નથા મંગળવાર આવશે. આજ તો બુધવાર છે, મંગળવાર આવશે ને ગુરુવાર છે. એટલે હું શિકોતર નથા કુરાની માતા લેબા ભુવાની માતા જાતો જાત આલવા આવ્યો. મારું ટોપું જુદું હોય છે ને, હું બોલું છું 25-50 હજાર લાખ આલું તો એ તમારા નસીબ ના હોય, તો મારું ટોપું જુદું હોય છે. અને લેબા ભુવા હું પરોળીએ ધૂણું છું ને હવે એક બીજી વાત કરીને વળું છું. દરેક ને બળદેવ લેબા ભુવાની જીબોન ન બોલી કે બળદેવ થાચ્યા કાલ ચોકડી કોકણી નહીં ત્યાં કે તો થયું ભાઈ. એટલે થાચીને પછી બાલ કાળા કરાયા. એટલે લેબા ભુવા કોઈ જોવા નતા આયા તો ભાઈ ચોકડી હનોન ના સમાચાર લઈ. એટલે હું તો મારી તો કોઈ એમ કહેતી હોય કે વશોની વાત છોડી દો, હું હાથ નજરી છું. નકા જગતમાં રાવ દુનિયામાં રચી ન હકોત અને વાઘરણ પાણીથી ના આવોત અને નળકંઠથી ડાલડી ના આવોત ભાઈ, મારો વશો ના આવોત તો લ્યો વધાવો થાય.
માં કાઠી કાઠિયાવાડમાં
મેલ દો, મેલ દો,
નળકંઠ પીળી પાઘડી વાળા શેઠની દેવી.
લ્યો કહી દઉં તો લસી દેવું શિકોતર ધૂણવા આવીશું. લેબા ભુવાની માતા. એ ભાઈ, હું દેવરાજની માતા હું, નથા કુર્સીની માતા હું, મણિયારી ટાકોલી બાબુ શેખાની માતા હું, ચતુર્માણા રંજાની માતા, એ હું ડાલડી ગોકળની માતા, હું Jahraj નથા કુર્સીનો એકવી ના કહું. એ ત્યાવી થઈને છઠ્ઠો મહિનો આવે અને દોસ્ત જગતના શેરા ભૂસી નાનો ખુદ મારું નામ શિકોતર. આ ધાન લેવાની માતા મજા મારી બેહનાર વસ્તીના લેબા ભુવા કોઈ દાડો ઓછું નહીં પડવા દઉં, ઓછું પડશે દોડીને ધણીના ઘેર બાયણા પાટું મેલીને પહેરી જયું. પણ તારા ઓગળી નહીં થાય ડિયાના ઘર ઉપર કે ડિયાના દેરા મારું ટોપું નહીં કર્યું એવું કોઈ દાડો આ જગતમાં બનવા દઉં, મારું નામ લેબા ભુવાની શિકોતર નહીં. બાબરભાઈ
પ્રગણામાં ગોર ખવડાવું તો તારા જેવું દેવ ખવડાવું.
જગતની જય ભાઈ.
મુદમો જગ્યા રાખે તો તારા જેવું દેવ રાખે. આવજે આવજે હો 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 હો.
એ ભાઈ લેલું ભાઈ, આ વધાવો થાય સભાના રબારીઓ લેબા ભુવા ઓગણી ના થઈ. એ એકવી આલી લેબા ન થાય એમ બોલું છું હું શિકોતર. કાં તો કદાચ 12 કલાકની રમેલ છે, તને લેબા ન થાય બેઠો બેઠો કદાચ 24 કલાક રમેલ ના ધૂણાવું મારું નામ શિકોતર નહીં. એ ભાઈ બાબરભાઈ બોલું છું લ્યા.
કર્મોતર જાતર કેવાય, કુવેતર કેવાય, ગુણ દીકરીનું કોનેતર કેવાય.
લેબા ન થાય બેઠા બેઠા એક એક રમેલમાં ચાર ગાદીઓ કરીને ભુવા ના ધૂણાવું તો મારું નામ લેબા ભુવાની માતા.
બાપુ
એ વેળા લઈને આવી છું બાબર ભુવા. હું શેખાની માતા, મોકોની માતા, હું Jahraj છું.
બાપુ બાપુ
આડિયા માગ એ હમી હોજની વાત તો વાતોરી, પણ આ હોશ બંધ નહીં કરવાની, ઉઘાડી રાખવાની કોઈ દાડો. અને ડીઓ તમાર કોઈ દાડો વહુ પાડવું નહીં. તમે વહુ પાડો એટલે હું શેટીજી એવું લાગે. હું હાજર છું પણ થાક ના લાગે એની ઓર રાખજો. થાક લાગશે તો હું ઘેર આવ્યો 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 ભાઈ આવું છું બોલું. પાછી મજા લ્યો આવની જય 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 ભાઈ. ભાઈ હું Jahraj શિકોતર ભાઈ, મારો પ્રભુ ભણ્યો, મારી કળ કુવાસી. હું લેબા ભુવાની માતા છું. અડધી રાત નો કાગળ નહીં કોઈ ખોટો વિચાર.
આ રીતની મજા આવે છે કોચક ભરી હતી.
ફુલાન ઠાકુરા હરિદ્ર બજાર હતા.
હા ભાઈ, વધાવો થાય મેલજો
કોડ ઝાલ્યો નથા ઘેર હેડો કોકની માતા આઈ.
મેલજો. એ વધાવો થાય લે બાપુ. હું શિકોતર છું, મારા હાથ ના થઈ. એ લેબા ન થાવ, હું શિકોતર છું, Jahraj છું. તો બિયાવા માટે જગતમાં રસ્તો બદલવા માટે 13ની ઉંમરમાં ધૂણવા નહીં આવી. અને જગત દિવાકરણ નથાકુરાનું કોડું હારીજ બજારમાં ચાલેલું હતું. એટલે મારા રાવ રચવાના હોય તો જ હોમી આવું, ન આવું. એ બાબર ભુવાનો
એક બિલાડીની બબે બિલાડીઓ યાદી ઉતરી સમજવાનું, મારી લેબા નથાની માતા આવી.
એ ભાઈ, મારું ગમે તે મોણા હોય, મારો સેવક હોય, અને અડધી રાતે રાજુલાલ 2 વાગે કોબડીના ગોદરા તમે ઓમ કરીને વાત કરતા હોય ઉપર પડું તો કે કોણ પડ્યું? એક કે લેબા ભુવાની શિકોતર પડી. બધાય પડતી રહ્યો. પ્રભુ મારો રામ લાજ રાખશે.
કાળી રાતે બોલાવનારી મારી
એ ભાઈ, દરેકની મારો રોમ હોડાવના દેહી આબરૂ રાખશે. આજે મારા મઢમાં મારા ભુવાની પરવાનગી સિવાય કોઈ ઊંઘ આશીષભાઈ તો ખાટલો લઈને ઉડી જાઉં છું. હું કરું છું, ખાટલો લઈને ઉડી જાઉં છું. તે કદાચ એમ કે ફેર નહીં ઊંઘ ઉતારું છું, મંત્રીનું ઉતારતી નહીં. એવા ઓકડા મેળવેલા છે. મારો પ્રભુ મારી આબરૂ રાખશે.
14 પરગણા એમ કે છે. કાળવા ખંડ.